ચાલો શિવાંશ, સ્ટાર્ટ કરો.
3, 4, 5, 6, 7, 8, 9, 10.
કેટલા છે? 10. સરસ, વેરી ગુડ. હવે આ ગણવા લો, આ નીચેના. વન, ઈ વન કરવાનું છે હો, વનથી ગણવાનું છે. આ 1, 2, 3, 4, આપણે 10 સુધી ગણ્યા, એટલે ગુજરાતીના 10 અંક થયા. હવે આ અંગ્રેજીમાં બોલવાનું વનથી. તમે લોકો ઘડીક વાર ચૂપ રહ્યો. કેટલા થયા? જેટલા અંક ઈ ગણે, જેટલા કરે, એ જ પ્રમાણે ગણતું જવાનું છે. તમારે વચ્ચે નહીં બોલવાનું, નહીંતર આડાવડું થશે. કેટલા થયા શિવાંશ? કેટલા થયા? આમ સરખી પકડ. ચાલો, હું ફરીથી ગણું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. કેટલા થયા? 10. સરસ, ગુડ. હાલો, ચાલો, હવે બીજું કોણ આવશે? ભાર્ગવ. ભાર્ગવને આપો. ચાલો, તમે લોકો ગણો. તમારી જગ્યાએ રહેવાનું બધાએ, બધાનો વારો આવશે. ચાલો મિશ્રી, જગ્યા ઉપર વહી જા તો. માહી, તાર જગ્યા ઉપર વહી જા બેટા. હાલો માહી, પછી તારો વારો આવશે હો. હો, કેટલા કર્યા? 10 છે. કેટલા છે? 10 છે.